જય રામ હું કુણાલ વિકમા વિસાવદા તાલુકા પંચ પ્રમુખ આજ ચૌદ ઓગસ્ટે અખંડ ભારતની પંદરમી ઓગસ્ટ જે આવે છે તેની પૂર્વ સંધ્યાએ આજે અખંડ ભારતની રેલી યોજવા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં તમામ શહેરીજનો તથા છોકરાઓએ ઉમંગથી તેમાં જોડાયા હતા અને એ શોભાયાત્રા શહેરના તમામ એરિયામાં ફરી અને ગુરુકુલ સ્વામિનારાયણ ગુરુકુલે તેનું સમાપન કરવામાં આવ્યું છે જય ભારત ભારત માતા કી જય અખંડ ભારતનું આજે ભારત આઝાદ થયું તું ત્યારે વિસાવદરની શહેરની અંદર પણ આજે ઉમંગ ઉત્સાહ સાથે અખંડ ભારતનું જે સપનું છે તેને સાકાર કરવા માટે આજે મસાલ રેલીનું આયોજન કરેલ છે આ રેલી રેલીની અંદર વિસાવદરના નાગરિકો તેમજ સામાજિક સંસ્થાઓ મોટી સંખ્યામાં જોડાયેલ હતી તેમજ આ શોભાયાત્રા વિશાવદરના શહેરોની અંદર ફરી સ્વામિનારાયણ ગુરુકુલે મુકુંદ સ્વામીએ પૂજન વિધિ કરી ભારત માતાનું પૂજન કરી અને વિદાય આપેલ હતી ત્યારબાદ શહેરના મુખ્ય માર્ગો પર ફરી પાછી સ્વામિનારાયણ ગુરુકુલે આ યાત્રા પૂરી કરેલ છે ભારત માતા કી જય